હર હર મહાદેવ, જય શિવ શંકર. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. એવું કહેવાય છે કે આ મહિનામાં ભોળાનાથની આરાધના ખૂબ ભાવપૂર્વક કરીએ તો ભોળાનાથની કૃપા અચૂક તમારા પર વરસે છે. વિવિધ પ્રકારના અભિષેકથી ભોળાનાથની આરાધના કરવામાં આવે છે, તેનું પણ અનેરું મહત્ત્વ રહેલું છે. તો ચાલો મારી સાથે નિર્માણ Pulse કાર્યક્રમમાં સાથે મળીને આજે ભોળાનાથની આરાધના કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
નૈનાબેન બિપિનભાઈ પટેલ.
અને નૈનાબેન, કેટલા વર્ષોથી તમારા ઘરે ભગવાનના હિંડોળા કરો છો, શ્રાવણ મહિનામાં ભોળાનાથની આરાધના કરો છો?
હું કૃષ્ણ ભગવાનના તો બહુ ટાઈમથી, લગભગ સત્તર અઢાર વર્ષથી મારે જોડે છે. હું સાત આઠ વર્ષથી તો ભગવાનની પૂજા કરું છું, હિંડોળા કરું છું અને શ્રાવણ મહિનામાં શંકર ભગવાનને પણ અમે પૂજાપાઠ કરીએ છીએ.
હમ
એટલે ભગવાનને બહુ માનીએ છીએ, મતલબ કાનાને તો મારે બહુ જ લાગણી છે કાનાથી તો.
હમ આજે કયા હિંડોળે ભગવાનને ઝુલાવી રહ્યા છો?
આજે શંખ, કોળી અને શંખના છે, એટલે રોજ અલગ અલગ પ્રકારના હિંડોળા કરીએ છીએ. અમને બહુ ભાવ છે એવો કે જે અલગ અલગ હિંડોળા કરીએ એમ.
તમને ખૂબ ભાવ છે અને હિંડોળાનો શણગાર પણ ખૂબ સુંદર કર્યો છે. તો કેટલો સમય લાગે છે તમને હિંડોળા બનાવતા અને કેવી રીતે તેનો શણગાર સજાવો છો, બધી સામગ્રીઓ લાવો છો?
હિંડોળામાં એવું છે ને કે હું રાતે અમુક તૈયારીઓ રાતે કરી રાખીએ છીએ અને જ્યારે તો ફૂલના હોય તો અમારે સવારે કરવા પડે, તો હું ત્રણ ત્રણ વાગે ઉઠી જાઉં છું અને વહેલા સવારે કરી દઉં.
ઓહો.
અને રાતે થોડી ઘણી તો તૈયારી રાતે કરી જ દઉં છું હું. એટલે વહેલા ઉઠીને મારે બહુ વહેલા ઉઠવું પડે અને તૈયારીઓ કરી દઈએ છીએ. એટલો મને ભાવ છે.
તમારો નિત્યક્રમ સવારે ત્રણ વાગ્યાથી શરૂ થઈ જાય છે.
ત્રણ વાગ્યાથી શરૂ થઈ જાય
હિંડોળો ભગવાનનો શણગારવાનો હોય છે અને શ્રાવણ મહિનાનો આ પર્વ ચાલી રહ્યો છે, તો ભોળાનાથની આરાધના કરો છો.
શણગારવાનું. ભોળાનાથની બી જવાનું, મારી ઘરની અહીંયા પૂજા પતી જાય કૃષ્ણની બધી, એટલે પાછું મંદિરે જવાનું. મારે મંદિરે સેવા પૂજા કરીને પછી ઘેર આવીને ઘરની પછી કામ ચાલુ કરીએ.
તો જીવનમાં નિત્ય સત્સંગ છે, નિત્ય ભક્તિ છે, તો જીવન કેવું જઈ રહ્યું છે હાલની પરિસ્થિતિમાં?
બહુ મસ્ત જીવન. ભક્તિમાં આપણું મન ભળી જાય છે ને, એટલે બીજું કોઈ બહારની કોઈ દુનિયા દેખાતી જ નથી આપણને.
હમ
બસ બસ કાનો જ દેખાય આખો દિવસ.
વાહ.
એટલે હરતા જઈએ ફરતા જઈએ અને કાનાને રટણ કરતા જઈએ.
તો હરતા જઈએ, ફરતા જઈએ અને કાનાને રટણ કરતા જઈએ. અને એક સરસ કીર્તન જો તમને યાદ આવે તો અમારી સાથે ગાઈને સંભળાવો.
હરતી જઉં ફરતી જઉં, મારા લાલાને મળતી જઉં. ટ્રેનમાં જઉં કે પ્લેનમાં જઉં, મારા કાનાને મળતી જઉં. ડાકોર ગામ છે ને કૃષ્ણનું ધામ છે, વાઘા લઉં પહેરાવતી જઉં, મારા લાલાને મળતી જઉં.
વાહ ભાઈ, વાઘા લઉં પહેરાવતી જાઓ, હરતી જાઓ, ફરતી જાઓ, કાનાને મળતી જાઓ. તો આવી જ રીતે અનેક વૈષ્ણવો જે છે પોતાના ઘરે ભગવાન બિરાજમાન છે, લાલજી બિરાજમાન છે, તો તેમને વિવિધ પ્રકારના હિંડોળાનો શણગાર કરીને તેમને કાલાવાલા કરે છે, તેમને વહાલ દર્શાવે છે. ઓમ નમઃ શિવાય.
ओम नमः शिवाय, श्री शिवाय नमस्तुभ्यम।
क्या नाम है आपका?
मेरा नाम प्रिंशी है।
और प्रिंसी, आप मंदिर में सेवा करते हो, पूजा करते हो, तो यहाँ पे कितने बजे आ जाते हो और भगवान की सेवा पूजा करते हो?
अ, पहले हम अ, चार बजे के समथिंग आ जाते थे, बट अभी अ, श्रावण मास स्टार्ट हुआ है तो हम तीन बजे के समथिंग यहाँ पे पहुँच जाते हैं मंदिर में।
हम्म हम्म तो यहाँ पे आके भगवान की क्या सेवा करते हो आप?
हम भगवान की जो भी सेवा करते हैं, लाइक झाड़ू पोछा हुआ और महादेव को स्नान करवाना हुआ और उनको तिलक करना हुआ, हम ये सब काम कर कर लेते हैं, महादेव की सेवा करते हैं ये।
हम्म। महादेव की सेवा करते हो कि यहाँ पे मंदिर में शिवलिंग है, भगवान का शिवलिंग है और भगवान यहाँ पे विराजमान है और यहाँ पे महिलाओं को भी पूजा करने की यहाँ पे छूट दी गई है, तो सब में परमात्मा दिखते हैं यहाँ पे। और आप कितने साल से ये सेवा पूजा कर रहे हो?
और लास्ट हमारा six three to four months हुआ है अभी starting, three to four months something show around.
हम्म। तो समग्र फैमिली आपकी है, पूरी फैमिली ऐसे सेवा पूजा करते हो?
यस यस, हमारी पूरी फैमिली महादेव से कनेक्टेड है और काफ़ी अच्छा फील करते हैं, काफ़ी अच्छा हमें पीस मिलता है महादेव के साथ।
तो यहाँ पे पूरा परिवार है जो सुबह चार बजे आ जाता है मंदिर में, सेवा पूजा करते हैं। और यहाँ पे शिवलिंग की जो बात की जाए तो यहाँ पे महिला भी सेवा कर सकती है, पूजा कर सकती है। तो यहाँ पे सभी भक्त भगवान के शरण में आते हैं और तन मन धन से भोलेनाथ को प्रार्थना करते हैं। हर हर महादेव।
हर हर महादेव, श्री शिवाय नमस्ते।
क्या नाम है आपका?
गुड़िया देवी।
गुड़िया देवी। और गुड़िया देवी, आप भी यहाँ पे मंदिर में आते हो, सेवा पूजा करते हो, तो कितने साल से मंदिर में सेवा पूजा करने आते हो?
हम लोग का एक साल हो गया मंदिर का आना।
हम्म एक साल हो गया मंदिर में सेवा पूजा।
हाँ,
और कौन कौन सी यहाँ पे पूजा होती है और आप उसमें सेवा पूजा करते हो?
यहाँ पर सब सावन मास के होती है, सब पूजा होती है, तो उसी में आते हैं, झाड़ू पोछा लगाते हैं, सब करते हैं।
हम्म हम्म
हाँ, कोई हम लोग का रोक छेक नहीं है। परिवार भी सपोर्ट करते हैं कि हाँ, अपने काम घर के काम धंधा छोड़ दो, लेकिन महादेव जी के पास जाओ।
अच्छा, ये पूरा श्रावण महीना आप सेवा पूजा करते हो?
हाँ। हाँ, पूरा सावन महीना हम लोग पूजा करते हैं।
तो ये पूरा महीना आपका कैसा जाता है और भगवान के शरण में हो तो?
बहुत बहुत मस्त जाता है हम लोग का, बहुत आनंद मिलता है।
हम्म।
हम लोग कहीं रुक भी जाते हैं ना तो मन नहीं लगता है, मन करे कब अपने महादेव जी के पास जाए, उनको सेवा जाकर करें, ऐसे हम लोग का लगता है जैसे।
તો મંદિરની અંદર ઘણી બધી મહિલાઓ જે છે એ વિવિધ પ્રકારની સેવા આપી રહી છે અને મંદિરમાં નાનામાં નાની સેવા પણ અહીંયા મહિલા કરી રહી છે. નમઃ શિવાય.
ઓમ નમઃ શિ શિવાય નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
જય સોમેશ્વર.
જય સોમેશ્વર. શું નામ છે આપનું?
પ્રફુલભાઈ પટેલ. પ્રફુલભાઈ પટેલ.
અને પ્રફુલભાઈ, તમે મંદિરમાં આવો છો, નિત્ય સેવા પૂજા કરો છો?
નિત્ય સેવા પૂજા કરું છું મંદિરમાં. ગર્ભગૃહને સાફ કરવાથી માંડીને તૈયાર કરવાનું, શણગારવાનું, બધી સેવા હું કરું છું.
ખાલી શ્રાવણ મહિનો હોય છે સેવા?
ના ના, બારે માસ, બારે માસ, ત્રણસો પાસઠ દિવસ. કોઈ દિવસે બહારગામ ગયા હોય ત્યારે જ, બાકી રેગ્યુલર સેવા કરવાની.
તો આખું વરસ કેવું જાય છે જ્યારે ભગવાનની સેવા પૂજા કરો તો?
અરે, શિવજીની પૂજા કર્યા પછી તમારું મન આખું, તમારા તન મન ધનથી તમે સંતોષ રહો, શાંતિ રહે તમારા મનમાં, કોઈ તકલીફ ના પડે કોઈ જાતની.
આખો દિવસ સારું જાય.
આખો દિવસ સારો દિવસ.
અને અહીંયા કયા કયા ભગવાનના જે ઉત્સવો છે શ્રાવણ મહિનામાં ઉજવવામાં આવે છે અને તમે તેમાં સહભાગી બનો છો?
હમ બધા ટોટલ જેટલા પણ અહીંયા પ્રોગ્રામ થાય એની અંદર હું સહભાગી.
કયા કયા?
એમાં શ્રાવણ મહિનામાં અત્યારે આ જન્માષ્ટમીમાં થશે શ્રાવણ મહિનામાં, અને શિવનો રુદ્રાભિષેક થશે.
હમ
સોમવારે શિવાજીનો રુદ્ર અભિષેક થાય છે. સવારમાં દૂધનો અભિષેક થાય છે, સવારમાં દૂધનો અભિષેક થાય છે.
હમ
બીજા પછી શિવરાત્રિની અંદર અહીંયા બરફનું શિવલિંગ બનાવવામાં આવે છે અને એ કેટલાય ધાર્મિક પ્રોગ્રામોનું અહીંયા આયોજન થાય છે.
તમે સહભાગી બનો છો.
સહભાગી અમે થઈએ જ છીએ તન મન ધનથી.
તો ઘણા બધા ભક્તો જે છે એ મંદિરની અંદર નિત્ય સેવા પૂજા કરે છે. તેમના જ્યારે પણ તેમને ઈચ્છા થાય ત્યારે ભગવાનના શરણે આવીને વિવિધ પ્રકારની સેવા આપે છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય સોમનાથ.
શું નામ છે આપનું?
બિપિનભાઈ.
અને બિપિનભાઈ, ઘણા વર્ષોથી મંદિરની અંદર તમે સેવા પૂજા આપી રહ્યા છો, વિવિધ પ્રસંગો મંદિરમાં ઉજવી રહ્યા છો, તો તમારું આ જે મંદિર છે, તો મંદિરની અંદર આ વખતે ભગવાન શિવની આરાધના કેવી રીતે કરી રહ્યા છો?
અમારે અહીંયા સેવા ટ્રસ્ટમાં ઘણા બધા ભાઈઓ જોડાયેલા છે, બહેનો જોડાયેલી છે, હિન્દી ભાષી બહેનો પણ ઘણી બધી જોડાઈ છે, જે ઘણી બધી સેવાઓ આપે છે. દર સોમવારે તેમજ પ્રદોષ નિમિત્તે વત્તા અત્યારે આવતા પંદરમી ઓગસ્ટ જે રાષ્ટ્ર દિવસ કહેવાય એ દિવસે પણ અહીંયા ઘણી બધી ભીડ જમા થઈ અને ભગવાનની સેવા એટલી બધી આપે છે કે જેને અહીંયા આવીને જુઓ તો ભગવાનની પાસે એટલા લુપ્ત થઈ ગયા છે.
હમ હમ
અમુક બે ત્રણ બેબીઓ તો એવી છે કે રોજ સવારે વહેલા ઘરેથી નહીં તો દીકરીઓને પરમિશન મળવી એમના પેરેન્ટ્સ તરફથી બહુ હાર્ડ હોય છે, પણ એ દીકરીઓ ચાર વાગે ને ત્રણ વાગે અહીંયા આવી કચરા પોતું કરી અને સાત આઠ વાગ્યા સુધી, મતલબ કે ચાર કલાકનો નિત્યક્રમ સાફસૂફ કરી અને ઘરે જાય છે.
હમ
બપોરે એ જ બેબીઓ પછી ત્રણ વાગે આવી બધા ભગવાનના વાસણ આ તે જે પણ હોય બધી સાફસૂફ, એટલે એમને એવી લગ્ની લગ્ની લાગી છે મહાદેવ તરફી.
હમ હમ
સોમનાથ દાદાથી જ્યોત આવેલી છે. સોમનાથ દાદા છે આપણા. બાર મહિનાની અંદર એટલા બધા સરસ પ્રસંગો થાય છે જે આજુબાજુના રહીશો તેમજ સોમેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો, મહારાજશ્રીઓ તેમજ અન્ય સોસાયટીના સભ્યો દ્વારા અહીંયા ઘણું સરસ કાર્યક્રમ કરવામાં આવે છે.
કેટલા સભ્યો જોડાયેલા છે મંદિરની અંદર ને વિવિધ પ્રકારના અહીંયા પ્રસંગો ઉજવવામાં આવે છે, ઉત્સવ ઉજવવામાં આવે છે અને કેટલા દર્શનાર્થી આવે છે નિત્ય?
દર્શનાર્થીઓમાં તો કોઈ ગણત નહીં, પણ સવારથી લગાવીને ચાલુ થઈ જાય. એમાં શિવરાત્રિ તેમજ અન્ય તહેવારોમાં અહીંયા લાઈન લાગે છે, એટલે ઓછામાં ઓછી નહીં તો પાંચસોથી સાતસો માણસની લાઈન હોય છે.
હમ
સોસાયટીના ગેટ સુધીની લાઈન હોય છે. અહીંના પોલીસ તંત્ર પણ અમને ઘણો બધો સપોર્ટ કરે છે. તેઓ પોતે અહીંયા સ્વયંસેવક તરીકે આવી અને સાચવે છે દરેક ચીજમાં.
હમ
શિવરાત્રિ નિમિત્ત છે, રામનવમી છે, કૃષ્ણ જયંતિ છે, નવરાત્રિ નિમિત્તે પણ અહીંયા માતાજીના ઘણા બધા શણગાર અહીંયા બહેનો તરફથી ભજનો કરવામાં આવે છે.
હમ હમ હમ
બહેનો અહીંયા અગિયારસના છે, પૂનમના છે, એ બધા ભજનો અહીંયા મંદિરમાં આવીને કરતા હોય છે. કાનાના પણ ભજન કરે છે, મહાદેવના પણ ભજન કરે છે. એટલે ગમે તે કોઈના કોઈ પણ રીતે કોઈ પણ જગ્યા પર એ રીતની ઉર્જા અહીંયા ઉત્પન્ન થાય છે અને લોકોને આશીર્વાદ મળે છે અને હા અને દરેક ભક્તોને આનંદ આવે છે.
તો અહીંયા ઉર્જા ઉત્પન્ન થાય છે અને દરેક ભક્તોને આનંદ આવે છે. અને આજે ભગવાન ભોળાનાથ છે તેને કેવી રીતે શણગાર કરવામાં આવ્યો છે? શ્રાવણ મહિનામાં જે સોમવાર છે, આ વખતના પાંચ સોમવાર છે અને પાંચે પાંચ સોમવારમાં તમે વિવિધ પ્રકારનું આયોજન કરો છો.
ભગવાન શિવને રુદ્રાક્ષ બહુ પ્રિય હતા, રુદ્રાક્ષ અને બીલી.
હમ
તો આજે અમારો એક આખો કોન્સેપ્ટ અલગ રહ્યો છે કે સંપૂર્ણ શિવલિંગને અમે રુદ્રાક્ષથી શણગારી દીધા છે કે જે શિવલિંગની અંદર એક ઉર્જા આવે.
હમ
અમે અત્યારે હવે આ આરતી પત્યા પછી અમારી પૂજા ચાલુ થશે, તે ત્રણ કલાકની પૂજા છે.
હમ
એમાં જે પણ વ્યક્તિ હશે અહીંયા સમજો પાંચસોથી સાતસો બિલી દરેક વ્યક્તિને ચડાવવાનો લાભ પણ આપીશું.
ઓહો,
આરતી વખતે દરેકને આરતીનો પણ લાભ આપવામાં આવે છે, એટલે ભક્તોને પણ આનંદ થાય છે. અને ટોટલ શિવલિંગ અમે આજે સવારથી સમજો કે અમે રુદ્રાક્ષના શિવલિંગ બનાવી દીધા છે.
ઓકે. અને બહેનો પણ અહીંયા શિવલિંગની પૂજા કરી શકે છે, બહેનોને પણ કોઈ રોકટોક નથી.
જી જી જી
તો આ એક ખૂબ સારી વાત કહેવાય કે અહીંયા દરેક ભક્ત છે એ ભગવાનના શરણે આવી શકે છે.
જી સોમનાથમાં એવું કહેવાય છે કે ગિરિબાપુ પણ એમના પ્રવચનમાં કહેતા હોય છે કે શિવજીને ક્યારે કોઈ પણ જાતની અભડછેટ નથી લાગતી, એ પોતે એક સ્મશાનવાસીની છે.
હમ હમ
એટલે બહેનોને અમે ક્યારે પણ રોકટોક કરી નથી. કોઈ પણ બહેન આવે, ભગવાનને તિલક કરે, પોતપોતાની ભાવના. હા, પણ અમે અમુક ચીજમાં બાંધણ કરીએ છીએ કે કોઈ કુમકુમ લાવે તો એમને રોકીએ કે ભાઈ કુમકુમ ભગવાનને ના ચડે, એટલે બીજી વાર સુધરી જાય. ભગવાનની પરિક્રમા કોઈ આખી કરતું હોય તો એને રોકવામાં આવે મારા દ્વારા કે બેન હોય કે ભાઈ, હાથ જોડીને કહેવામાં આવે કે આખી પરિક્રમા ભગવાનની ના થાય. એટલે અમુક એ રીતે એ લોકોને, હા, નિયમને અને જે શાસ્ત્રમાં ચાલતા હોય નિયમો છે, આપણા પોતાના બનાવેલા શાસ્ત્રમાં આવતા નિયમોને પણ આપણે એ રીતનું અહીંયા પાલન કરીએ છીએ અને લોકોને એ રીતનું જ્ઞાન મળે કે જે નવા નવા શિવજીની પૂજામાં લાગતા હોય તો એમને ખ્યાલ આવે કે આ શિવજીને જળ ચડે તો સ્ટીલના લોટામાં દૂધ ચડે, એ રીતનું.
નિયમો.
એ તાંબાના લોટામાં અહીંયા દૂધ ચડાવવા દેતા નથી અમે.
અચ્છા.
હા, એમાં એવું કહેવાય છે કે તાંબાના લોટાથી દૂધ અર્પણ કરો તો એ ઝેર થઈ જાય છે, એટલે સ્ટીલના લોટા રાખેલા છે જેનાથી દૂધ અર્પણ કરવામાં આવે છે અને તાંબાના લોટાથી જળ અર્પણ કરવામાં આવે છે.
અચ્છા. તો ભગવાન શિવની આરાધના કરવી એ થોડી કઠિન વાત છે, કારણ કે એના નિયમો પણ હોય છે. તો તમે નિયમ આધીન જો ભગવાન શિવની આરાધના કરો તો ભગવાન ભોળાનાથ તમારી પ્રાર્થના અચૂક સાંભળે છે. હર હર મહાદેવ. શું નામ છે આપનું?
સ્વાતિબેન પરેશકુમાર ત્રિવેદી.
અને સ્વાતિબેન અને પરેશભાઈ અહીંયા ભોળાનાથની આરાધના કરી રહ્યા છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનામાં ભોળાનાથને રીઝવવા હોય તો કેવી રીતે રીઝવી શકાય અને તમે બંને અહીંયા મહારાજ તરીકે સેવા આપી રહ્યા છો તો?
હા, દેવના દેવ મહાદેવ છે, એની એટલી કૃપા છે કે જે માણસ પેરેલાઇસમાંથી બહાર આવ્યો છે, એમનો હાથ છે એમના ઉપર કે દાદાની સેવા કરવાથી એ ખૂબ જ વ્યવસ્થિત થઈ ગયા છે એનાથી.
હમ. હા.
એટલે દેવના દેવ મહાદેવ છે, એનાથી કોઈ મોટું નથી.
હમ.
અને બીજું શું કે દેવની જે સેવા તમે કરો છો તો એનું ફળ કોઈ દી નિષ્ફળ જતું નથી.
તો ભગવાનની જે સેવા કરો છો તેનું ફળ કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. શુદ્ધ ભાવથી ભગવાનના શરણે જો અર્પણ થાવ તો આપોઆપ તમારા દરેક દુઃખ ભગવાન દૂર કરે છે.
હા, એટલે
અને તમે કેટલા વર્ષોથી ભોળાનાથની સેવા પૂજા કરો છો?
બે મંદિર થઈને અગિયાર વર્ષથી.
આમ તો અમે અગિયાર વર્ષથી કરીએ છીએ.
હમ હસબન્ડ વાઈફ બંને.
હા,
હા, અને સવારે સવારે ચાર વાગ્યાથી આવવાનું, પછી સફાઈ કરવાની, ભગવાનની અભિષેક કરવાનો અને આરતી, અને જે આ પૂજારીનું જે કામ હોય એ બધું અમે કરીએ.
તો નિત્યક્રમ શું હોય છે આપનો? હમ.
અને બપોરે બાર વાગે જે ભગવાનની મેન કે પખાલ, એ
ભગવાનને.
હા.
પખાલ કરી અને પછી સવાર પાંચ વાગ્યાની પાછી પખાલ અને ભગવાનને શણગારવાનું, એ મારું કામ છે, એ કર્યા કરવાનું.
તો તમે આટલી સેવા પૂજા કરો છો અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, મહારાજ તરીકે તમે અહીંયા ભગવાનમાં સેવા આપો છો, તો અહીંયા શ્રાવણ મહિનામાં કોઈ વ્યક્તિ મંદિરે ન જઈ શકે તો કેવી રીતે તેને પૂજા કરવી જોઈએ?
એને આપણે જે નંદી મહારાજ છે, હા, નંદી મહારાજ છે, એની અંદર નિત્ય દર્શન છે કે જે એના નાક કાન છે, એ કાનની ઉપર આંગળી કરી આ રીતના અને જે નિત્ય દર્શન કરે તો એને એનો ફળ મળે છે.
અહીંયા.
કે ના આવી શક્યા પાંચ દિવસ, સાત દિવસ, એક દિવસ, તો એ નિત્ય દર્શનનું દર્શન લાભ મળે છે.
ઓહો, નિત્ય દર્શનનો લાભ મળે છે.
યસ, હા, એ એ હા, એ આ મેન છે.
અને ઘણી બધી મુદ્રાઓ છે ભગવાન ભોળાનાથને.
અને પછી જે શિવલિંગની પૂજા કરવાની છે કે આપણે સંસારી છીએ તો આ રીતના પગે લાગવાનું આવે છે. હર હર મહાદેવની એના કરતાં આ લાગવામાં આવે છે. આપણે આમ કરવાનું એ આવે છે અતીતોને, અને આપણે જે છે આ
હમ. તો એક મુદ્રાઓ અમને દર્શાવો અને કેવી રીતે પૂજા કરવી જોઈએ તે દર્શાવો.
પૂજા તો જેમાં જે નોર્મલ છે કે જે બધા કરતા અભિષેક આવે છે એના ફૂલ ચડાવવાના, અબીલ ગુલાલ બે જ વસ્તુ ચડે, બીજી વસ્તુ ચડતી નથી એની પર. પર અને જે તમને કીધું કે આ રીતના જે છે એ કરીએ એ નિત્ય દર્શનનો આપણને લાભ મળે એમાં.
તો વિવિધ પ્રકારની ભોળાનાથની દર્શન કરવાની મુદ્રાઓ છે, તો એ મુદ્રાની સાથે તમે જો ભોળાનાથના દર્શન કરો તો તેમની કૃપા, તેમની ઉર્જા તમને પ્રાપ્ત થાય છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ. મંદિરમાં જે પણ દર્શનાર્થી આવે છે તો તે અચૂકથી શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને અહીંયા દર્શન કરે છે. શું નામ છે આપનું?
ભાવના કૃણાલ ભાવસાર.
અને ભાવનાબેન, તમે કેટલા વર્ષોથી મંદિર પર આવો છો દર્શનાર્થ?
અમે રોજે મંદિરે જઈએ છીએ. મારી છોકરીને પણ બધા મંત્રો આવે છે બોલતા. શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો બચ્ચા, જોરથી બોલો.
તમે શીખવો છો તેમને?
હા, એને શીખવાડે. એ બી જલ ચડાવે છે, એ બી પૂજા કરે છે. એને બી પૂજા કરવાનું બહુ ગમે છે. એને બધા મંત્ર આવે છે.
તમને તમે ક્યારે ક્યારે દર્શન કરવા માટે આવો છો?
અમે રોજે મંદિરમાં દર્શન કરવા આવીએ છીએ.
તમારો નિત્યક્રમ છે?
હા, મારા નિત્ય.
તો અહીંયા જે પણ પ્રસંગો ઉજવાય છે, આજે ભગવાન ભોળાનાથને વિવિધ પ્રકારની સુશોભન કરીને દર્શન કરવામાં આવે છે, મહાઆરતી પણ કરવામાં આવે છે, તો કેટલો આનંદ આવે છે?
બહુ જ આનંદ આવે છે. મંદિરમાં નહીં જાય ને ત્યાં સુધી એમ ગમતું નથી. મંદિરમાં જઈએ ને તો જ શાંતિ થાય છે.
તો આવી જ રીતે ઘણા દર્શનાર્થીઓ અહીંયા નિત્ય દર્શન કરવા માટે આવે છે.
મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે હર મહાદેવ. ઓમ કપૂર ગૌરમ.
નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવેલો હતો શ્રી સોમેશ્વર મહાદેવના મંદિર પર અને અહીંયા સાથે મળીને ભગવાન ભોળાનાથની આરાધના કરી. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ જશે વિવિધ નિજ મંદિર પર અને તમારા માટે ભગવાનની જે આરાધના કરવાની રીત છે એ જણાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. હર હર મહાદેવ, જય શિવ શંભુ.